આજે ભાદણા ગામે એક સાપ ગાદલાની અંદર પેસેલ જોવા મળે. તે ભાઈને કહેવું આમ છે કે ગાદલામાં ઊંઘેલ હતો અને સાપ ગાદલામાં આગા પાછો થવા લાગ્યો, એટલે આ ભાઈએ તરત ગાદલા ઉપરથી ઉતરીને જોયો તો ગાદલો અંદર આગા પાછો થતો, એટલે તે ભાઈ તરત રેસ્ક્યુ કરનાર કરનારને જાણ કરી. તે રેસ્ક્યુ કરનાર ભાઈ આવીને ત્યાં આવીને તેમાં ચેક કરેલ, એટલે તે ભાઈને કહેલ કે આમાં કોઈ પણ પ્રકારનો સાપ જોવા મળે છે, પણ કઈ જાતિનું છે તે આપને જોઈએ. એ મને કહ્યું કે ભલે ગાદલો ગાદલો તૂટી ના તોડી નાખો, પણ કઈ પ્રકારનો સાપ છે તે મારે જોવો છે. એટલે પૂરો ગાદલો મહેનત કરીને તોડ્યો, એટલે અંદરથી કોબરા સાપ બહાર આવ્યો. તે સાપને જોઈ જ જોઈને ઘર માલિક ખૂબ ડરવા લાગ્યો અને આપણે પણ પહેલીવાર કોબરા સાપ ગાદલામાં પેસેલ જોયો અને આ સાપને તરત રેસ્ક્યુ કરી અને તે સાપને સારી જગ્યા પર મૂકવામાં આવ્યો. અને આ વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આ વીડિયો તમામ સુધી પહોંચાડજો, એટલે કોઈ પણ ભાઈ ગાદલા ઉપર ઊંઘતા પહેલાં ગાદલાને ચેક કરે, અંદર સાપ ભરાયેલ નથી ને, સાપ ભરાયેલ નથી ને. જય હિન્દ, જય ભારત.